તો મિત્રો તમારો સૌથી પહેલાં તમારી અલાઇટ મોશનમાં આ રીતનો ફૂલ પ્રોજેક્ટ એડ કરી હવે તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી હવે મિત્રો તમે જે ફોટાનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો એડ કરવાનો છે. જેમ કે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈ અહીંથી એક ફોટો એડ કરી લેવાનો છે. જેમ કે મિત્રો તમે જેવું ફોટા પર ક્લિક કરશો એટલે તમારો ફોટો એડ થઈ જશે. હવે તમારે ડાયરેક્ટ ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયાવાળું ઓપ્શન છે તો એની પર તમે ક્લિક કરશો, ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. ફોટા પર ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે અને અટકી જાય તો આવો ઓપ્શન આવે તો ક્લિક કરશો એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. હવે તમારે સાઈડમાં ક્લિક કરી સ્ટાર્ટમાં આવી અને તમારે જે ફોટાની ગોળ લેયર છે એ દબાવી અને મિત્રો તમારે સોંગની નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. જે તમારો સોંગ છે મિત્રો એની નીચે આ તમારો ફોટો છે તમારે મૂકશો એટલે તમારો સ્ટેટસ તૈયાર થઈ જશે. એટલે ખાલી અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું.